આ વિડીયો તમારા ફીડમાં આવ્યો છે એટલા માટે આવ્યો છે કે આ વિડીયોની તમારે ખૂબ જ જરૂર છે. જો તમને બે હજાર પચીસ સુધીમાં કોઈ ધારી સફળતા નહીં મળી, બે હજાર પચીસ એકદમ મતલબ નેગેટિવ ગયું છે, મતલબ કંઈ કંઈ થયું જ નહીં, સરકારી નોકરીની તૈયારી કરી રહ્યા છો એ પણ નહીં મળી રહી, તમે કોઈ પ્રાઇવેટ નોકરી કરી એમાં પણ ધારી સફળતા નહીં મળતી, કોઈ ધંધામાં આગળ વધી નહીં શકતા, કોઈ એવા તમે કામ કરી રહ્યા છો એમાં તમને સફળતા નહીં મળી રહી, તો આ વિડીયો તમારા માટે જ છે. બે હજાર છવ્વીસના સ્પેશિયલ છવ્વીસ બનાવવાની જવાબદારી આપણે પોતાની છે, આપણે પોતાની છે. આપણે કોઈકની કોઈક એવી ભૂલો કરતા હોઈએ છીએ આપણા ધંધા રોજગાર નોકરીમાં, ક્યાં એના કારણે આપણે ગ્રો નહીં થતા હોતા. બે હજાર પચીસ પણ મારું ખરાબ જ ગયું છે, મારું એ ખરાબ જ ગયું છે ભાઈ, મેં પણ કશું કરી નહીં શક્યો. બસ લાસ્ટમાં ખાલી આ યુટ્યુબ ચેનલ મોનેટાઈઝ થઈ છે. બે હજાર છવ્વીસના સ્પેશિયલ બનાવવાની જવાબદારી આપણી છે. જો તમને કોઈ વ્યસન કરી રહ્યા છો તો પ્લીઝ મારી આ રિક્વેસ્ટ છે, તમારા ઘરના લોકોની પણ રિક્વેસ્ટ જ છે કે તમે આ વ્યસન છોડો. તમે કોઈ સરકારી નોકરીની તૈયારી કરી રહ્યા છો અને એમાં તમને પાસ પણ નહીં થઈ રહ્યા, મેરિટ તો દૂર, પાસ પણ નહીં થઈ રહ્યા, અને છેલ્લા પાંચ સાત વર્ષથી તમે એ જ નોકરીના નોકરી માટે અપ્લાય કરી રહ્યા છો, તમે થોડાક માર્ક્સ યા થોડાક પોઈન્ટ માટે રહી જતા હોય તો ઠીક છે કે ભાઈ ના, આ વર્ષ પણ હું થોડીક મહેનત કરે સરકારી નોકરી મળી જશે. પણ જો તમે ઘરે બેઠા છો ને એ જ આશા રાખીને બેઠા છો કે આ વખત તો ક્લિયર, અને દર વર્ષની જેમ એ જ થાય છે કે તમે પાસ પણ નહીં થઈ શકતા, તો પ્લીઝ આ વિચાર ઉપર થોડું વિચાર કરજો. જો તમારી ઉંમર એકવીસ વર્ષ થઈ ગઈ છે, તમે ભણતા પણ નથી અને સરકારી નોકરી પણ નથી કરતા, ઘરે બેઠા રોટલા ખાવ છો, તો પ્લીઝ મારી અને તમારા ઘરના લોકોની રિક્વેસ્ટ છે કે તમે પ્લીઝ ઘરની બહાર જાઓ, નોકરી ધંધો કામ કરો અને બે પૈસા કમો, બચત કરો. બે હજાર છવ્વીસના સ્પેશિયલ બનાવવાની જવાબદારી આપણે પોતાની છે. જો તમે ખોટા ખર્ચા કરી રહ્યા છો તો ખોટા ખર્ચાના અટકાવવા માટે આ બે ત્રણ વસ્તુ ધ્યાન રાખજો, ખોટા ખર્ચા નહીં થાય. જો તમારે કોઈ વસ્તુ લેવાની ઈચ્છા થઈ તો તરત ના લેશો, ત્રીસ દિવસ સુધી, ઓછામાં ઓછું ત્રીસ દિવસ સુધી વિચારો કે આ વસ્તુની ખરેખર મારે જરૂર છે. કોઈ મોબાઈલ ફોન સારો આવ્યો છે કે આના ફીચર્સ સારા છે, પણ તમે વિચારો કે ફીચર્સની જરૂર તમારે ક્યારે પડશે. લાઈક તમારા જોડે પચાસ પિક્સેલનો યા મેગા પિક્સેલનો કેમેરો છે, બરાબર, તો કોઈ સો પિક્સેલવાળો આવ્યો, સો મેગા પિક્સેલવાળો, તો કે ના લઈ લઈએ, ના એવું ના વિચારો કે આની શું જરૂર છે.
ત્રીસ દિવસ સુધી સતત વિચારો કે આ વસ્તુની ખરેખર મારે જરૂર છે કે નહીં. ત્રીસમા દિવસે તમને ખ્યાલ આવી જશે કે મારે વસ્તુ લેવી કે ના લેવી. જો તમારો ફોન સારી કન્ડિશનમાં ચાલી રહ્યો છે તો પ્લીઝ નવો ફોન ના લ્યો. જો કોલ ઉપર વાત થઈ રહી છે અને વોટ્સએપના યા ફેસબુકના વીડિયો, યુટ્યુબના વીડિયો વ્યવસ્થિત તમને દેખાઈ રહ્યા છે, તો પ્લીઝ નવો ફોન ના લ્યો, તો ખોટો ખર્ચો નહીં થાય. એવા ઘણા બધા ખર્ચા છે. તમારી જોડે બહુ બધા કપડાં પડ્યા છે તો એમને એમ કપડાં ના લો. બહુ બધી વસ્તુ એવી છે કે જે સમજી વિચારીને જો લેવામાં આવે તો ખોટા ખર્ચાથી અટકી શકાય. ક્રેડિટ કાર્ડના બિલ બહુ ઓછા આવશે. તો પ્લીઝ બે હજાર છવ્વીસના સ્પેશિયલ છવ્વીસ બનાવવા માટે ઘણી બધી વસ્તુઓ ધ્યાનમાં રાખવા જેવી છે. મેં તો થોડી જ કીધી છે, બીજી તમારે જાતે વિચાર લેજો. જો તમે બે હજાર પચીસ સુધીમાં ઘણી બધી લોન લઈ લીધી છે યા તો ઉધારી બહુ છે, તો બે હજાર છવ્વીસમાં હું તમને એટલું કહીશ કે પ્લીઝ બની શકે એટલી ઉધારી પૂરી કરો, દેવું પૂરું કરો. મારે છે થોડું ઘણું દેવું, હું ધીમે ધીમે પૂરું કરી રહ્યો છું. તો બે હજાર છવ્વીસના સ્પેશિયલ બનાવવા માટે આ એક વસ્તુ પણ છે કે બે હજાર સત્યાવીસ આવતા આવતા આપણે આ બધા જ લોન દેવા પૂરા કરી દઈએ.